જી, આ શ્રાવણ મહિનાની જ્યારે શરૂઆત થાય, અમાસથી કે એકમથી કે બીજથી બહેનો દશામાનું વ્રત કરતા હોય છે. ખૂબ ભાવ ભૂખથી એટલે ભાવથી અને દસ દિવસ લગી માતાજીની એટલી સેવા કરતા હોય, એટલા ધૂન કીર્તન કરતા હોય, પરંતુ ખબર નહીં દસ દિવસ પછી એ બહેનોને શું થઈ જાય. જે મૂર્તિમાં એમને માતાજીનું સ્વરૂપ દેખાતું હોય એ મૂર્તિને જેવી તેવી જગ્યાએ કે જ્યાં ખંડિત થઈ જતી હોય, મૂર્તિનું અપમાન થતું હોય. એટલે કે તમે દસ દિવસ જેમાં તમે માતાજીને જોવો છો એ મૂર્તિને તમે આજ શું કરી રહ્યા છો? તમે આજ જોવો તમે વિડીયોમાં કે શું મૂર્તિની હાલત થઈ રહી છે. તો તમે પછી જો મૂર્તિનું વિસર્જન સરખી રીતે ન કરી શકતા હોય તો તમે એનો બીજો ઓપ્શન ગોતો, અથવા તો વિસર્જન કરવા માટે તમે તમારા ઘરે જ માટીની મૂર્તિ બનાવો. તમારા ઘરે અથવા તો ઘરની પાસે કોઈ ચોકમાં ડેકોરેટ કરેલા ટબમાં એ માટીની મૂર્તિનું વિસર્જન કરો અને તેની માટીને તમે કુંડામાં લઈ લો, જેથી કરીને એમાં કોઈ છોડ વાવી શકીએ, તુલસી વાવી શકીએ. પરંતુ તમે જે ધર્મની સેવા, ધર્મનું કાર્ય કરો છો એ ખરેખર છેલ્લે આવીને ધર્મનું અપમાનમાં બદલી જતું હોય છે. કેમ કે આ તમે જોઈ શકો છો આ મૂર્તિઓને શ્વાનો છે કે અમુક બીજા પશુ પક્ષીઓ છે જે ખંડિત કરી રહ્યા છે, મૂર્તિને બગાડી રહ્યા છે. તો એ એ તમે જે પુણ્ય કર્યું છે તેના કરતાં ડબલ પાપ લાગી રહ્યું છે તમને. અને ખાસ કરીને જે આ તમે પીઓપીની મૂર્તિ યુઝ કરો છો તે પાણીમાં જઈને પણ ઓગળતી નથી, એટલે કે પર્યાવરણને પણ નુકસાની કરે છે. ખૂબ જ આસપાસના વિસ્તારમાં એ પીઓપીનું જે અસર તે દેખાતી હોય છે. તો ખાસ કરીને તમે પીઓપીની મૂર્તિ છોડી દો અને જે માટીની મૂર્તિ છે, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, એ મૂર્તિનો ઉપયોગ કરો, જેથી કરીને માતાજીનું, આપણા ધર્મનું અપમાન પણ ન થાય અને આ મૂર્તિઓ પાણીમાં અને બધી જગ્યાએ ઓગળી જાય.